ચાલો મિત્રો, આજે આપણે છે ને ડુંડા અહીંયા તળાવમાં નાખેલા છે, લુણાહારના તળાવમાં, અને આપણે સુપરો ગાડી લઈને આવી ગયા છીએ. હમણાં હલર આવવાનું છે. હમણાં થોડાક દી પહેલાં ટ્રેક્ટરમાં ભરીને આપણે અહીંયા નાખ્યા આપણી આ બીજી વાડીની બાજુમાં. અને ત્યાં તો એવું હતું કે શું છે કે ત્યાં બંધારો છે ફરતો અને વચ્ચે વાડી છે, એટલે ત્યાં કોઈનું થેસર આવે નહીં, થેસર આવે તો પલ્લી જાય. એ હાટું આપણે અહીંયા ડુંડા લાવ્યા ને બે દિવસ સૂકવા છે, એટલે હમણાં થેસર આવશે અને થેસરમાં નાખીને ડુંડામાંથી દાણા છૂટા પાડવાના છે. તો મિત્રો, એનો આજે વિડીયો આપણે બનાવવાનો છે, તો તમે જોતા રહેજો. જો આપણી ગાડી પડી છે અને જો અહીંયા આપણું સરસ મજાનું આ મામાદેવનું મંદિર છે. જો આ મામાદેવ છે અને આ પાછું તળાવ છે અમારું લુણસરનું. જુઓ છે ને આખું મસ્ત મજાનું. જો આપણી સામે છે ને એ વાડી છે અને સામે અમારા ભાઈ શિવાભાઈનો બોલેરો પડ્યો અને આપણું જો આપણો બોલેરો અહીંયા પડ્યો, આ આપણો સુપરો ગાડી. અને આ છે અમારા મામાદેવનું મંદિર, આ લુણસરિયા મામાદેવ. તો મિત્રો, આજને છે ને આજે આપણે દાણા છૂટા પાડવાના છે, ખેતી કામ બધું વગેરે વગેરે કરીને આપણે બતાવ્યું જ છે. તો આજે તમને છે ને દાણા છૂટા પાડવાનો વિડીયો પણ બતાવવાનો છે. જુઓ ભાઈ, આપણા ડુંડા સામે પડ્યા સરસ મજાની આ વાડિયું છે. જુઓ આ રીતે આ તળાવ છે અને ડુંડા તો મિત્રો દાદા નથી, પણ આપણે શું છે દાણા પકવેલા હોય તો હલરમાં કાઢવા જ પડે. અને જો આ બાળકો અમારા આવ્યા છે અને તળાવમાં ઘા ફગાવે છે અમારે. જો જો આવી રીતે આપણે સાયો કરવો પડે આ ખાટલાનો. અને આ અમારા દાદા બે બેઠા છે, અમારે એક છે મારા બાપુજી એટલે અમારા હરિદાદાને, એક છે અમારા રાઘુ દાદા. અને એટલે ભાઈ એ શું કરો છો હે? એટલે ભાઈ તળાવ નથી પૂરવાનું ને એવું કાંઈ કરવાનું નથી. હાલો બંધ કરો બધું, હાલો ચાલો. હે આદિભાઈ શું છે? હા, તો ડુંડા આ પ્રમાણે છે, થોડાક હશે, પણ આમાં અમે બે દિવસ અહીંયા તળાવની પાળે મસ્ત મજાની રાત રોકાવા માટે આવતા, કારણ કે ડુંડાનું ધ્યાન ન રાખીએ તો રાત્રે રેઢિયાર ગાયું અથવા તો ભૂંડ આવીને આપણું બધું વીખીને તોડીને ફગાવી નાખે તો આપણી મહેનત કરેલી ફેલ જાય. એટલે તો આ ડુંડાનો ઢગલો હતો અને આ આવી રીતે આપણે થોડા થોડા ભર્યા છે અને આવી ભરીને પછી આપણે હલરમાં ઓરવાના થશે, એ તમને બધું બતાવીશું. અને જો અમારા બાળકો જુઓ, અમે નાના હતા ને ત્યારે અમે પણ આવું જ કરતા, તળાવમાં ઘા કરવા આવતા. અને ત્યારે તો તળાવમાં જળહા આપને કાસબા ને એવું બધું હતું ને, એને અમે ઘા બહુ ફગાવતા. તો ચાલો મિત્રો, તો આ મારા વિડીયોમાં આપ બધા દર્શક મિત્રોનું સ્વાગત છે અને આજે આવવાનું છે હલર. તો આ બાજરીના ડુંડા પડ્યા છે અને બે દિવસ સૂકવેલા છે. તો જો આવી રીતે કંઈક ડુંડા હોય છે. જો તો હમણાં હલર આવે એનો વિડીયો તમને બનાવવાનો છે, તો જોતા રહેજો અમારો વિડીયો. હા, જો અમારા સુરતી ભાઈ આવ્યા છે એક ભાઈ શ્રી લક્ષ્મણભાઈ. કેમ ભાઈ, મજામાં ને?
મજામાં.
હે, મજા આવે સુરતમાં? એલા ભાઈ, અમે રીંગણા બહુ ખાતા હો ભાઈ. બે વર્ષ પહેલાં હું અહીંયા સુરતમાં હતો ને અમારા ભાઈને રીંગણી હતી સરસ મજાની. એટલે જો આ અમારું સરસ મજાનું તળાવ છે અને છોકરા એલા એ ભાઈઓ કૂવાથી આખરે જો અહીંયા અમારો જલુમ કૂવો બનાવેલો છે ગ્રામ પંચાયતે પાણી પીવા માટે, પણ હજી એનો ઉપયોગ નથી કર્યો, એ પણ તમને બતાવી દઉં. હાલો, જો આ જલુમ કૂવો અમારો ગ્રામ પંચાયતે પાણી પીવા માટે કરાવેલો છે. જો આ રીતનો કંઈક અમારા લુણસરના તળાવમાં જલુમ કૂવો. આ હા હે, આ કૂવો તો ભાઈ આખો ભર્યો. આમાં ભાઈ પડી ગયા હોય ને તો તમે બહાર ન નીકળો. આ કૂવો છે ને એ લગભગ સિત્તેર એંસી ફૂટ ઊંડો છે. એટલે આ જો આવી રીતનો કંઈક કૂવો છે. આ અમારા આદિભાઈ આવ્યા છે શૂટિંગ કરવા મારું. અને હું જ્યારે હમણાં કામ કરીશ ને, અય આદિભાઈ શૂટિંગ કરશો ને?
હા.
સારું કરજો. અમારા આજ અમારા કેમેરામેન નથી હારે રહેતા હમણાં બે દી થાય, એટલે આ ભાઈને લાવ્યો છું. અને અમારા ભાઈ વંશુભાઈએ તો સામે અને અમારા શિવાભાઈનો બોલેરો પીડ્યો છે. એટલે બેન તું પણ આવડી મોટી નથી સમજતી, આ બધું આમાં કહો થોડું તળાવમાં ઘા કરાય. તો તો હાલો મિત્રો, આવું કંઈક છે ને હમણાં થેસર આવે ને એટલે જો હા મેં ડુંડા પીડ્યા છે આ રીતે. ત્યાં અમે બે દિવસ બે રાત અમે ધ્યાન રાખવા આવતા. અમે તો ગામમાં રહીએ ને વાડી અમારા બાપા નહીં રહે. અને આ અમારા વાડી બાજુનું તળાવ છે. કરા બાજરો ખા એટલે ભૂખ્યો થઈ ગયો હે. આ ઘડી અલર આવી છે, કાઢી નાખી તારે ઢીગલે બેસી જાય ખાવા. હો, કેટલો ખાઈ જાય એમ જોવું છે. તો જળાશય છે જો અમારું તળાવ. હા હાલો ભાઈ, થેસર આવી ગયું છે. આવી ગયું ને? હમ. હાલો દુલાભાઈ, પલાન આપો.
હાલો ભાઈ, શરૂ થઈ ગયું છે થ્રેસર.
હવે પાથરી જો, આવી ઘડીક વાર આવશે જ તે.
થોડું ગોલ કરી નાખ.
પાછું વળે ને.
હલંગ ને ઉતારવાનો.
હાળંગ ને ઉતારતો.
હવે આ હાવ નીકળી જાય ત્યારે
આ ત્રીજો વિડીયો છે મિલેટ મિલેટ નો રે.
હવે બંધ કરી દે.
હું તો હોળ બધા આવા ટપલા જ છે હો. આખી હારી હતી જરીક તો કાઢી નહીં હોય. બાજરો શું હોય, ટપલા દાણા મોટા હે, પણ આ લીલું પડે એટલે દોડી આવે.
હાલો ભાઈ, કામ થઈ ગયું, નીકળી ગયું છે ભાઈ. આ જો બાજરી અને આ હવે થ્રેસર ભાગ્યું છે. અને આ તો થોડાક માણસો આપણે ધાર્યા, માણસો થઈ ગયા ભાઈ રાજા સુરત થી આપણો બાજરો કઢાવવા માટે અહીંયા આવ્યા. એ અમને ખૂબ ખૂબ ધન્યવાદ. સુરત થી અમારો બાજરો કઢાવવા માટે અમારા લક્ષ્મણભાઈ પણ કાયમ આવી ગયા ભાઈ. આ બાજરો કઢાવવા નહોતા આવ્યા, પણ એ તો વ્યવહારિક કામે અહીંયા સગાઈમાં ને એવા બધા કામે આવ્યા હતા, એટલે અહીંયા એ કાયમ આવી ગયા. તો હવે મિત્રો અહીંયા આપણો વિડીયો પૂરો કરી દઈએ. હવે દી આથમમાં આવ્યો અને.